એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાનું છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, કરી દીધો બ્લોગને સ્ટાર્ટ ને છોકરીઓને ટ્યુશન મૂકી આવ્યા. ને હવે આપણે એક કામ છે ઘણું બધું, અંદરની એક રૂમ છે ને ને સાફ કરવી પડે એમ છે. એ ભૂલાઈ ગયું હતું, તે દિવસે સાફ કર્યું હતું પણ એ રૂમ યાદ જ નહીં આવી, એમાં કચરું છે તો એ કાઢવું પડે એમ છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે એ કચરું કાઢવા જાઉં. મિત્રો, આપણે આ ખાટલા બધા બહાર હતા એ બધા મૂકી દીધા, ખાટલા, ખુરશી, આમાં ખાટલા મૂક્યા. હજી હવે છે ને આમાં સાફ સફાઈ કરી હતી, પણ આ નીચેનું બાકું રહ્યું ને, આ નીચે બાકું પડી ગયેલું છે આમ બધે, આમ ફરતે અહીંયા આ બાજુ, એને આપણે સિમેન્ટ લાવીને સરખું કરવું જોઈએ. આ બધો ભંગાર છે, ઉપર એવડો ભંગાર છે. તો કાલ આવ્યા હતા છે એટલે એ લોકો કહેતા હતા કે સાફ કરી નાખજો, તો આપણે સરખું કરવું જોઈએ. તો હવે ટેબલ એક બહાર પડ્યા છે, બે ત્રણ ટેબલ છે, વેદાંશ અહીંયા છે, ઓલા ટેબલ પડ્યા છે ને એ મૂકવા છે અંદર હવે. ને તડકો નીકળી ગયો છે આજ, કાલ વરસાદ હતો, આજ નથી, આજ તડકો છે. તો આપણે આ ટેબલને એને મૂકી દઈએ. એ છોકરીઓને સ્કૂલે પાછા મૂકી આવ્યા ટ્યુશનમાંથી લાવીને, ને થોડોક વરસાદ ચાલુ થઈ ગયો. જુઓ ને, આમ વરસાદ ચાલુ થઈ ગયો છે ને હવે માલ બનાવવો છે, સિમેન્ટ લાવ્યા છે ને રેતી છે, આમાં માલ મિક્સ કરીને અંદર ઓલું બાકી છે ને એ પૂરવાનું છે ને, આપણે કહેતા હતા સવારમાં, એ આજ પૂરી નાખીએ, એટલે આને કમ્પ્લીટ કરી નાખીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે માલ બનાવવા માંડીએ સિમેન્ટ નાખીને. વેદાંશ હાથે બેઠો છે સોડા લઈને.
હાલો દોસ્તો, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો સિનેમા આવે છે વેદાંશને લે, તો અહીંયા છે, સ્કૂલમાંથી વહેલા આવી ગયા છે આજે, એવું છે મિત્રો. તો આપણે રીંગણી રોપવા જઈએ છીએ વાડીમાં.
રોપ તૈયાર થઈ ગયો છે.
રોપ મસ્ત મોટો થઈ ગયો છે, તો આપણે રીંગણી રોપી દઈએ મિત્રો. એટલે મસ્ત ખાંજે વરસાદ પડ્યો તો કાલ, એટલે ચોંટી જાય એમ. મસ્ત પાડા થઈ ગયા છે ભીના ભીના. તો આમાં તો પાણી છે હજુ. રીંગણી બહુ મોટી મસ્ત થઈ ગઈ છે. આમાં આપણે આમ પાડા બનાવ્યા છે તો એમાં ચોપી દઈએ. એને પીવું રીંગણા ખાવાને.
નથી ચોપાના.
તો હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો.
રોપ ઉપાડ લઈએ પહેલા, પછી અંદર ચોપા જઈએ મિત્રો.
હા, રોપ ઉપાડે છે ને, ઉપાડી લ્યો ઓલા મોટા મોટા છોડવા પાડે પાડેથી.
ચોપવું પડે.
જો મિત્રો, એવી રીતના ઉપાડવાના છે. આખા થોડીક માટીવાળા હોય તો બીમાર નહીં થાય, નહીં?
હા, ત્યાં તગારું લઈ આવજે દીકા.
તો હાલો મિત્રો, આપણે એ ઉપાડવા લાગીએ ફટાફટ. ઠોન દઈએ, પછી પાછું મચ્છર બહુ કેડે વાડીમાં.
એ છૂટો પડી જાય તે ચાલે. વાળો ખાલી કરી
આમે
ઓરો આવતો રે. તો મેં ગોળનો રોપ ઉપાડી લીધો છે, ગોળ રીંગણા. એ મારું કામ છે એ ઉપાડવાનું. દક્ષા હજી ઉપાડે છે. એ કયો ઝુમકડા, એ ઝુમકડા ઉપાડે છે. આપણે ગોળ ઉપાડ્યા છે. અંદર જઈએ,
ફાઇનલી મિત્રો, આપણે રોપ ઉખેડી દીધો છે. જો તગાડામાં અલગ અલગ લઈ લીધો છે.
તગારામાં લઈ લીધો છે મિત્રો, તગારામાં
જો હસીને લઈ લીધો રોપ.
રોપવા.
હવે રોપવા અંદર જાવીએ, હે ને.
પ્રિયા તું આવવાની હે? તે હું આ મેલ નહીં આવવાની.
વેદાંશ આમ બેઠો છે. તો હાલો મિત્રો, રોપી દઈએ.
તો ચાલો મિત્રો જઈએ.
હાલો.
આપણે છે ને રીંગણી સોંપી દીધી. જો હા, એક બે ત્રણ ને ચાર લાઈન સોંપીને ટોવા કરી દઈએ પાણી ભરીને ડોલમાં. આમાં ટોવા કરી દઈએ ને કદાચ રાત્રે વરસાદ આવે નહીં આવે, પણ આપણે આપણી રીતે ટોવા કરી જ નાખીએ એટલે ઉપાધિ નહીં. એકવાર ટોવા થઈ જાય ને એટલે રીંગણી મસ્ત તાજી થઈ જાય. વેદાંશ તો આમ કહે છે બાય કહે છે તમને મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો. દક્ષા દોડતી દોડતી આમથી આવે, જુઓ ને મજા આવે ને ગારામાં હાલવાની મજા આવે.
કેડ દુખી જાય, હું ગાળા ભાડવાની મજા આવે. બહુ કેડ દુખે. ઉગડા ઉગડા રોઈપા ને હવે પાણી ટોવા કરીએ એટલે કેડ છે ને દુખે.
તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે ટોવા કરી નાખીએ. પેલો ભૈરો બોટલ
ફાઇનલી મિત્રો, આપણે રીંગણી ચોપાઈ જી અને પાણી પણ પાઈ દીધું છે. તો હવે આપણે ઘરે જઈએ. પછી હવે છેલ્લું છેલ્લું પાણી નાખી દીધું છે ડોલમાંથી.
ટોવા કર્યા ટોવા
ટોવા કર્યા ટોવા. તો આપણે રીંગણી મસ્ત મસ્ત ચોપી દીધો. જો બબે બબે છોડવા. એ આપણે નીકળી ગયા છે વાડીમાં થા બહાર. હસીન પગ ધોવા ગયા છે. જો માટી માટી વાળા પગ છે. આટલો બધો રોપી નાખ્યો રોપ. જો મોટો મોટો બધો રોપી નાખ્યો છે મિત્રો.
થઈ ને બનાવી નાખ્યું છે જમવાનું. દૂધ છે, દૂધ અને રોટલો દક્ષા ખાય છે ને બનાવ્યું છે દાળ ને ભાત બનાવ્યું છે, મરચા છે શેકેલા, રોટલો છે, ડુંગળી છે સલાડમાં.
ડુંગળી છે, દાળ છે.
અને પ્રિયા મસ્ત મસ્ત જમવા બેસી ગઈ છે મિત્રો.
હાલે દોસ્તો, ખાવા બેસી ગયા છે.
ને માહી પણ અહીંયા જમવા બેસી ગઈ છે. દક્ષા જમે છે.
હા, જમવા બે ગયા મિત્રો. હાલો બધા.
જમવા.
તો હાલો મિત્રો, આપણે બધા જમી લઈએ.